નમસ્કાર, Health Campus ના એક નવા જ વિડીયોમાં આપ તમામનું સ્વાગત છે. દોસ્તો, હું છું દીપ્તેશ રાવલ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube video channel. દોસ્તો, Health Campus channel ઉપર આપણે નીત નવા જુદા જુદા આપણે હેલ્થને લગતા ઇસ્યુની ચર્ચા કરીએ છીએ, માહિતી આપીએ છીએ. એમાં આપણે કોલેસ્ટ્રોલની સિરીઝ ચાલુ છે. આ પહેલાં આપણે બે વિડીયો પ્રસ્તુત કરી ચૂક્યા છીએ અને આ ત્રીજો વિડીયો છે. પહેલા વિડીયોમાં અને બીજા વિડીયોમાં આપણે એવું સમજાતા કે કોલેસ્ટ્રોલ શું છે, એચડીએલ, એલડીએલ કયું સારું કયું ખરાબ, એ બંને શેમાંથી મળે, એ બધું આપણે સમજાતા. બીજો વિડીયોમાં આપણે એવું સમજાતા કે કયા કયા પદાર્થો લેવાથી આપણું કોલેસ્ટ્રોલ સારું થાય છે. હવે આ વિડીયોમાં આપણે એ જોઈશું કે કયા કયા પદાર્થો છોડવાથી આપણું કોલેસ્ટ્રોલ સારું થાય છે. બીજું, આપણા શરીરને ચલાવવા માટે કોલેસ્ટ્રોલ ખૂબ અગત્યનું છે. એટલે આપણે શરીરનું આખું ફંક્શન જો સારી રીતે રાખવું હોય, આપણા એન્ઝાઇમ સારી રીતે જો આપણે એન્ઝાઇમ સારી રીતે કામ કરે અને એન્ઝાઇમ્સ બને એના માટે પણ કોલેસ્ટ્રોલ જરૂરી છે. આપણા કોષનું બંધારણ પણ કોલેસ્ટ્રોલથી બને છે. એટલે હવે કોલેસ્ટ્રોલ સાવ બંધ કરી દેવું, એચડીએલ બંધ કરી દેવું, એલડીએલ બંધ કરી દેવું, એવું બધું આપણે છેલ્લા પાટલે બેસવાનું વલણ હવે છોડી દઈશું અને સાચી સમજણ સાથે આપણે આગળ વધીશું. દોસ્તો, કોલેસ્ટ્રોલ આપણે જોઈએ કે ખૂબ અગત્યનું છે આપણા માટે, પરંતુ કેવી ક્વોલિટીનું કોલેસ્ટ્રોલ આપણે લઈએ છીએ એ અગત્યનું છે. ક્વોલિટી એટલે જેમાં એલડીએલ વધારે હોય એ ઓછું લઈએ અને એચડીએલ વધારે હોય એ વધારે લઈએ, એટલે એને ક્વોલિટી મેન્ટેન કરી કહેવાય. દોસ્તો, એટલે આજે આપણે એ જોઈશું કે કયા કયા પદાર્થો છોડવાના છે અને બીજું આપણી લાઈફસ્ટાઈલ, કારણ કે ખોરાક સાથે લાઈફસ્ટાઈલ પણ મહત્ત્વની છે આપણા એચડીએલને વધારવા અને એલડીએલને ઓછું કરવા, એટલે કે કોલેસ્ટ્રોલને સારું કરવા માટે. એટલે આપણે લાઈફસ્ટાઈલ પણ જોઈશું. દોસ્તો, આજે ખૂબ જ અગત્યની માહિતી આપવાનો છું, તો ક્યાંય છોડીને જતા નહીં, મારી સાથે બની રહેજો. અને જેમ જેમ વિડીયો આગળ વધશે એમ તમને વધારે ને વધારે ઇન્ફોર્મેશન મળતી રહેશે અને એ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. એટલે don't go away, stay with me, enjoy this video, let's start. દોસ્તો, ઘણા બધા યુટ્યુબ વિડીયોમાં અને બીજા તમે ન્યૂઝપેપરમાં કે ગમે ત્યાં બીજા કોઈ આર્ટિકલ વાંચતા હશો તો એમાં તમને આ છોડી દો, તે છોડી દો, એ એક્સ્ટ્રીમ કહેવામાં આવે છે. એ તમને એકદમ ભડકાવી દેવામાં આવે છે. એટલે તમે ઘણીવાર એવું કરો કે સાવ છોડી દો છો. આજે હું તમને જે છોડવાની વાત કહું છું એ માપમાં આપણી વિચારશક્તિ વાપરીને અને જે રીતે થોડું ઘણું જરૂરી હોય તો એ લેવું પડે અને બહુ એ બહુ વધારે જો નુકસાનકારક હોય તો એ છોડવું પડે. એટલે આજે હું જે છોડવાનું કહું છું એનો તમે એવો મતલબ ના નીકાળતા કે બસ છોડી જ દેવાનું, એનો એકદમ ત્યાગ કરી દેવાનો, એને અડવાનું પણ નહીં. એટલે અમુક સારી માત્રામાં જો લેવાનું હોય તો એ લેવાનું. એટલે આ ચોખવટ હું તમને એટલા માટે કહું છું, કોઈ ગેરસમજ ના થાય. દોસ્તો, આપણે સૌથી પહેલાં તો જે ઓછું લેવું જોઈએ એ છે ટ્રાન્સફેટ. હવે દોસ્તો, ટ્રાન્સફેટનો શબ્દ સાંભળીને એમ થાય કે હવે ટ્રાન્સફેટ એ વળી શું હશે, પરંતુ ટ્રાન્સફેટ એટલે બીજું કશું નહીં, તળેલો પદાર્થ. જે તળીએ એટલે તેલની અંદર ટ્રાન્સફેટ ઉત્પન્ન થાય, એટલે જે તળેલું હોય એ ઓછું કરવું પડે. સાવ બંધ કરી દેવાનું નથી કહેતો, પરંતુ દરરોજ દરરોજ અને એની આદત એ બિલકુલ ખોટી છે. કોઈ વાર સારો પ્રસંગ હોય એને આપણે ઘરે તળીને બનાવીએ તો એમાં કંઈ મોટો ડિફરન્ટ પડી જવાનો નથી, પરંતુ એનો દરરોજ અને વારંવાર ઉપયોગ એ નુકસાનકારક થાય. દોસ્તો, એક બીજું એવું છે કે જે બહારના તળેલા પદાર્થો છે, એ બહારના તળેલા પદાર્થોમાં એવું હોય છે કે એ તો વારંવાર તેલ ગરમ કરે, ઠંડુ કરે અને એકનું એક તેલ વાપરે, એટલે એ તો ઝેરી થઈ જાય છે. એટલે બહારનું તમે સદંતર બંધ કરજો. બીજું દોસ્તો, ટ્રાન્સફેટ શેમાં હોય તો બીજા ટ્રાન્સફેટ છે પેકેજવાળા જે પદાર્થો છે, આપણે તૈયાર પેકેટો લાવીએ છીએ એમાં ટ્રાન્સફેટ વધારે હોય. હવે તૈયાર પેકેટોવાળા જે ફરસાણ મળે, બિસ્કિટ મળે, પેસ્ટ્રી મળે, મેગી એવું બધું છે, એમાં ટ્રાન્સફેટ ખૂબ હોય. કેમ કે ખાસ કરીને તો જો ફરસાણ હોય પેકેટવાળા, એમાં તો એ પામોલીમાં તળે, એટલે પામોલીન ટ્રાન્સફેટથી ભરપૂર હોય અને પાછું તળે એટલે તેલ જાડું થતું જાય અને ટ્રાન્સફેટ વધતો જાય. એટલે બહારના જે નમકીન મળે, બિસ્કિટ મળે, બિસ્કિટમાં બી ટ્રાન્સફેટ હોય અને જેટલા બી જેને. અને બીજું કે જે પદાર્થો આપણે માર્કેટિંગ કરવામાં આવે છે અને લાંબો સમય ટકે એના માટે એની અંદર પ્રિઝર્વેટિવ નાખવામાં આવે, તમને ગમે એટલે એની અંદર કલર નાખવામાં આવે અને તમને એની સારી સુગંધ આવે એટલે એની અંદર સુગંધી નાખવામાં આવે. એટલે આ બધું જ આપણી સ્વાસ્થ્ય માટે, Health માટે ખરાબ હોય છે. એટલે બહારના તળેલા પદાર્થો અને બહારના પેકેટવાળા પદાર્થો તમારે છોડવા પડે. એમાં તમે ખરેખર છોડી દેશો તો વધારે સારું થશે. હવે જે બીજું છોડવાનું છે દોસ્તો, એ છે છોડવાનું એટલે ઓછું કરવાનું છે, એ છે સેચ્યુરેટેડ ફેટ્સ. વળી પાછું આ એક અંગ્રેજી શબ્દ આવ્યો અને આપણને વળી થાય કે આ કયું મોટું હશે, શું હશે સેચ્યુરેટેડ ફેટ્સ. પણ દોસ્તો, સેચ્યુરેટેડ ફેટ્સ એટલે બીજું કંઈ નહીં, પરંતુ જે ચરબી થીજી જતી હોય અને પ્રાણી જ હોય એ ખાસ કરીને એ સેચ્યુરેટેડ ફેટ્સ કહેવાય. એટલે માંસમાં રહેલી ચરબી, પછી ઘી છે, કારણ કે ઘી પણ પ્રાણીઓમાંથી આવે. પછી ફૂલ ફેટ જેટલા ઘી, દૂધ અને ચીઝ, પનીર જે હોય બધું ફૂલ ફેટ બનાવેલું હોય, એટલે ફૂલ ફેટમાં પણ સેચ્યુરેટેડ ફેટ્સ વધારે હોય. અને એના સિવાય કોપરેલ જામી જાય છે, એટલે કોપરેલમાં સેચ્યુરેટેડ ફેટ્સ વધારે હોય અને પામોલીવમાં વધારે હોય. હવે દોસ્તો, આપણે ઘીની વાત કરી તો હવે ઘી છે ને એ ગાયનું અને ભેંસનું આમ બે હોય, એટલે ભેંસના જે ઘી કરતાં ગાયનું ઘી વધારે સારું. ટ્રાન્સફેટ બંનેમાં હોય છે, પરંતુ અમુક એવા એન્ઝાઇમ્સ ગાયના ઘીમાં હોય છે જે ભેંસના ઘીમાં નથી હોતા, જે આપણને ફાયદો કરાવે છે. હવે આપણે એકવાર સાંભળી લીધું કે ગાયનું ઘી ફાયદો કરાવે, એટલે એનો અર્થ એ નહીં કે આપણે એને અનિયંત્રિત માત્રામાં ખાધે જઈએ. દોસ્તો, ગાયનું ઘી પણ ઓછી માત્રામાં ખાવું જોઈએ. ઘી ખાવું શરીર માટે ખૂબ અગત્યનું છે. એકદમ છોડી પણ ના દેવાય, પરંતુ એની અતિશયોક્તિ પણ ના કરાય. તમે દરરોજ રોટલી ખાતા હો તો એની અંદર સ્લાઇટ ઘી લગાવીને ખાવું, બસ એટલું ખાઈ શકાય. બાકી તમે એક્સેસિવ, તમે દાખલા તરીકે શીરામાં એકદમ ઘી નાખીને ખાઓ કે ઘી તમે જોડે ઘીને ગોળ ભેગું કરીને દરરોજ ખાઓ, તો એ બધું એક્સેસિવ તમને પછી પાછળ જતાં નુકસાન કરે. હા, જે બાળકોનો વિકાસ ચાલુ છે અને બાળકો ખાય તો કંઈ વાંધો નહીં, પરંતુ ઉંમર પ્રમાણે આ બધું ઓછું કરવાની જરૂર પડતી હોય છે. એટલે આપણે એ સમજી ગયા કે જે પ્રાણીઓમાંથી ચરબી આવતી હોય છે એની અંદર એલડીએલ વધારે હોય છે, એટલે એને ઓછી માત્રામાં ખાવું જોઈએ. સાવ ત્યાગ કરી દેવાની જરૂર નથી, પરંતુ ઓછી માત્રામાં ખાવું જોઈએ. હવે એક આપણે હમણાં કોપરેલ કહ્યું, કોપરેલ પણ થોડી માત્રામાં ખાવાથી વાંધો નથી આવતો. કોપરેલના પોતાના બી સારા ગુણધર્મો પણ હોય છે, એટલે કોપરેલ સાવ છોડી દેવાની જરૂર નથી, પરંતુ એની માત્રા કંટ્રોલ કરવી જરૂરી છે. દોસ્તો, દક્ષિણમાં કોપરેલનો વધારે પડતો ઉપયોગ થઈને ત્યાં હાર્ટના બધા ડિઝીઝ વધી ગયેલા અને તમને ખબર હશે તો મદ્રાસમાં આપણા દેશની સૌથી પહેલી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ શરૂ થયેલી હતી. કેમ કે ત્યાં હાર્ટના પેશન્ટો ખૂબ વધી ગયા એટલે એ શરૂ કરવી પડી હતી. પરંતુ હવે ખાલી મદ્રાસ પૂરતા નહીં, પણ હાર્ટ પેશન્ટો ખૂબ વધી જાય છે, નાની ઉંમરે પણ એટેક આવે છે, એટલે આપણે કોલેસ્ટ્રોલનો કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે. દોસ્તો, આપણે હમણાં પ્રોસેસ ફૂડની વાત કરી. હવે પ્રોસેસ ફૂડથી બીજા નુકસાન પણ થાય છે. એનાથી ખરાબ ફેટ તો વધે જ છે, સાથે આપણું શુગર પણ વધે છે અને એમાં મીઠું ખૂબ નાખી દેવામાં આવે છે, એટલે આપણું બ્લડ પ્રેશર પણ વધી જાય છે. સાથે સાથે આપણું વજન પણ પુષ્કળ વધી જાય છે.
એટલે આ ટોટલ એમાં તો બેનિફિટ કશું જ નથી, એમાં ટોટલ લોસ છે આપણને. એટલે પ્રોસેસ ફૂડ્સ તો ખાતા જ નહીં. દોસ્તો, એક કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે ખાંડ પણ ઓછી ખાવી જરૂરી છે. હવે તમારામાંથી ઘણા બધા લોકો એવું કહેશે કે ખાંડ તો આપણે ડાયાબિટીસ માટે ઓછી કરવાની હતી, આ આમાં ક્યાંથી ખાંડ આવી ગઈ? પરંતુ આ દોસ્તો, જે આપણે વધારે પડતી ખાંડ ખાઈએ છીએ એનું છેવટે કોલેસ્ટ્રોલમાં રૂપાંતર થતું હોય છે, એનું ટ્રાયગ્લિસરાઇડ બનતું હોય છે અને એ આપણી ફાંદમાં અને એ રીતે જમા થતું હોય છે. એટલે ખાંડ ઉપર પણ કંટ્રોલ કરવો એટલો જ જરૂરી છે જેટલો આપણે એલડીએલ ઉપર કે ટ્રાન્સફેટ ઉપર, સેચ્યુરેટેડ ફેટ્સ ઉપર કંટ્રોલ આપણે કરતા હતા. હવે આ ખાંડ ઉપર કંટ્રોલ કરવો હોય તો શું કરવાનું? તો દોસ્તો, ખાંડ તો ખાંડ તો ખાવાની જ નથી, પરંતુ એના સિવાય કોલ્ડ ડ્રિંક્સમાં ખાંડ આવે, પછી કેન્ડીઝ આવે, જે આપણે ચગળવાની ચોકલેટો આવે એ કેન્ડીઝમાં આવે, મીઠાઈમાં ખાંડ આવે. એટલે જેમાં જેમાં ડાયરેક્ટ ખાંડ આવતી હોય એક એવા પદાર્થો આપણે ઓછા કરવા પડે અથવા છોડી દેવા પડે, તો તમારું ડાયાબિટીસ બી કંટ્રોલમાં રહેશે અને કોલેસ્ટ્રોલ પણ કંટ્રોલમાં રહેશે. દોસ્તો, એક આપણે આગળ વાત કરી હતી, ગયા વિડીયોમાં પણ વાત કરી હતી કે મેંદો, એટલે મેંદો છોડી દેવાની જરૂર છે. હવે મેંદો છોડવાનું એટલે કયું, શું શું છોડવાનું? તો એમાં બ્રેડ આવે, પછી કુકીઝ આવે, ટૂંકમાં જે બેકરીમાં બનતી લગભગ બધી જ આઈટમ આવતી હોય છે એ બધી જ આઈટમ, બેકરીની આઈટમ આપણે ઓછી કરવી પડે અથવા છોડવી પડે. હવે જો ના છોડીએ તો શું થાય? તો આપણું વજન ખૂબ વધી જાય, કોલેસ્ટ્રોલ વધી જાય. એટલે કોલેસ્ટ્રોલનું વજન વધે એટલે હાર્ટ ડિઝીઝ થવાની શક્યતા વધી જાય. એટલે આપણે શું કરવું જોઈએ કે હોલ વ્હીટ, એટલે કે જે ઘઉં દળાઈને ખાઈએ, બાજરી દળાઈને ખાઈએ, એ રીતે ખાવાનું. બીજું, આપણે ફાઈબરવાળા ખોરાક ખાવાના. ફાઈબરવાળા ખોરાક ખાવાથી શું ફાયદો થાય એ આપણે ગયા વિડીયોમાં ડિસ્કસ કરી લીધું છે. બીજી કંટ્રોલ કરવા જેવી એક વસ્તુ છે આલ્કોહોલ, એટલે કે દારૂ. એટલે દોસ્તો, તમે આલ્કોહોલ જો પીતા હોય તો એને ખૂબ જ ઓછો કરી દેવાની જરૂર છે. રેડ વાઇન જેવો આલ્કોહોલ હોય એ થોડી માત્રામાં બે બે ચમચી તમે પીવો તો એ હાર્ટ માટે સારું હોય છે. પરંતુ જો એને વધારે પ્રમાણમાં લેવામાં આવે અને બીજા જે દારૂ હોય છે અલગ અલગ, વિસ્કી, વોડકા, એ બધું તમે વધારે લો તો આલ્કોહોલની માત્રા વધે જાય શરીરમાં અને એનાથી કોલેસ્ટ્રોલ વધે જાય અને એને તમારા હાર્ટ ડિઝીઝ ઉપર ખૂબ જ ખરાબ અસર પડે. હાર્ટ ડિઝીઝ ના થયો હોય તો થઈ જાય. એટલે દારૂ પીવો એ ખૂબ જ આમે ખરાબ છે અને તમારા હાર્ટ માટે પણ ખૂબ ખરાબ છે. એટલે દારૂ પીવાની આદત હોય તો એ છોડવી જરૂરી છે. બીજું ધૂમ્રપાન. એટલે ધૂમ્રપાન તો ટોટલી બધી જ રીતે નુકસાનકારક તો છે જ, એમાં કેન્સર થાય, ડાયાબિટીસ પણ થઈ શકે, નપુંસકતા આવી શકે, એ તો બધું થાય છે જ.
ઇરેક્ટાઇલ ડિસફંક્શન થાય પુરુષોમાં, એ બધું તો થાય જ, પણ એની સાથે સાથે કોલેસ્ટ્રોલ પણ વધી જાય છે. એટલે ધૂમ્રપાન તો તમે તદ્દન છોડી જ દેજો. હવે બીજું, આ બધું આપણે છોડી દીધું એ પછી પણ જો આપણે એક વસ્તુ એક બાજુથી કંટ્રોલ કરવા જઈએ તો એ રીતે નહીં થાય, આપણે બધી જ રીતે ટ્રાય કરવો પડે. એટલે આપણે જે સારા પદાર્થો ખાવાના હોય ખાવાના, જે પદાર્થો છોડી દેવાના એ છોડી દેવાના છે, અને બીજું ફિઝિકલ એક્ટિવિટી કરવી પડે. એટલે દરરોજનું ત્રીસથી માંડીને એકસો પચાસ મિનિટ સુધી તમે બ્રિસ્ક વોકિંગ, સાયકલિંગ કે કોઈ પણ એવી એરોબિક્સ કસરતો તમે કરો તો એ તમારું સારું કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલમાં વધારો કરે છે અને એલડીએલમાં ઘટાડો કરે છે અને તમારી ટોટલ Health સારામાં સારી થાય છે, તમારું હૃદય પણ મજબૂત થાય છે અને લાંબુ જીવે છે. દોસ્તો, આપણે જોયું કે ડાયટ અને લાઈફસ્ટાઈલમાં આપણી બુદ્ધિપૂર્વકની પસંદગી અને જે કહે ને સ્માર્ટનેસ એ ખૂબ જ અગત્યની છે. જો આ સ્માર્ટનેસ આપણે બતાવીશું તો આપણી તબિયત સારી રહેશે, આપણું હૃદય બી સારું રહેશે, આપણું મગજ બી સારું કામ કરશે અને આપણે ટોટલ બેનિફિટ થશે. એટલે દોસ્તો, આપણે આ વિડીયોમાં જોયું કે આપણે એક તો ટ્રાન્સફેટ ઉપર કંટ્રોલ કરવો પડે, સેચ્યુરેટેડ ફેટ્સ ઉપર કંટ્રોલ કરવો પડે, પ્રોસેસ ફૂડ્સ આપણે જે ખાતા હોઈએ એ ડબ્બાવાળા કે પેકેટવાળા એ આપણે છોડવા પડે. એના સિવાય આપણે સુગર ઉપર કંટ્રોલ કરવો પડે. એના સિવાય આપણે જોઈએ તો રિફાઇન્ડ જે છે એટલે કે મેદો છે એ મેદો ખાવાનું બંધ કરવું જોઈએ અને હોલ વ્હીટ ચાલુ કરવા જોઈએ. બીજું દારૂ, દારૂ છોડવો જોઈએ. બીજું બેઠાડું જીવનશૈલી તમારી હોય તો એ છોડવી પડે અને રોજની મેં હમણાં પણ વાત કરી ત્રીસથી એકસો પચાસ મિનિટની કસરતો તમારે કરવી પડે. બીજું આપણે ઘરનું ખાવાનું એ એક યાદ રાખવાનું કે તમે જેટલું ઘરમાં ખાશો અને ઘરમાં તમે બનાવો ત્યારે આ કોલેસ્ટ્રોલ કંટ્રોલનું જે તમે ધ્યાન રાખશો કે આપણે આ રીતે બનાવીએ તો કોલેસ્ટ્રોલ ઓછું આવે, તો એ રીતે તમે ઘરમાં પણ બનાવશો તો ખૂબ જ સારો લાભ થશે. એનું હેલ્થનું ચેકઅપ તમારા ડૉક્ટર જોડે અને જો હૃદયમાં થોડી પણ તમને તકલીફ હોય તો હૃદયરોગના નિષ્ણાત જોડે કરાવવું જરૂરી છે. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. આવતા વિડીયોમાં કોલેસ્ટ્રોલના જ એક નવા જ ટોપિક સાથે આપણે મળીશું. ત્યાં સુધી રજા લઉં છું. ધન્યવાદ. જય હિન્દ.